મિત્રો, Ramadhanivolgમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે અમારા ગામમાં ભજન છે અને અહીંયા જમણવાર છે અમારા ઘરનાનો. તો આજે અહીંયા જવાનું છે, બધા ઘરના જતા રહ્યા છે, તો મારે હવે અહીંયા જવાનું છે ફોન ચાર્જિંગમાં મૂકીને, બરાબર. તો આપણે આ અહીંયા ભજન છે તો આ ચેનલમાં લાઈવ આવી જાય, બરાબર. તો જોવાનું ભૂલતા નહીં અને આ વીડિયો વધુમાં વધુ શેર કરજો. અને આપણે વોચ ટાઈમ ખૂટે છે 800-900 કલાક જેવો, તો જલ્દીથી કમ્પ્લીટ કરી દો, ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અને પાટણનો બંકો આઈડી ફોલો કરવાનું ભૂલશો નહીં. તો અને મિત્રો, ઘણી થાને ક્યાં ક્યાં કરવાનું ના હોય કે આઈડી ફોલો કરો, વોચ ટાઈમ કમ્પ્લીટ કરો, વીડિયો જુઓ, શેર કરો. મિત્રો, વારંવાર કહી એવું છું પણ તો એમ કે કોઈ ફેર પડતો નથી તમારા ઉપર. વીડિયો વધુમાં વધુ શેર કરજો અને જે ભજન ભાવ સાંભળવા હોય તો હમણે કલાક પછી લાઈવ આવશે, જોવાનું ભૂલતા નહીં, બરાબર. જય માતાજી, જય બાબા. જો આ રામાપીરનો ફોટો છે કે શેનો છે, કોમેન્ટ કરજો. આ પણ કોમેન્ટ કરજો, રામાપીરનો છે કે શેનો છે, કોમેન્ટ કરજો. જય માતાજી, જય બાબા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો.